Hello family, સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ ને જય શ્રી રામ. તો અત્યારે લેવા જવું બાઇક, કેમ કે અમે ગોવાથી આવ્યા ને તે દિવસથી બાઇકમાં આવ્યા ને ત્યાં ચાલુ જ ન થયું. કીધું કાંઈ વાંધો નહીં, હાલો બાઇકમાં કંઈક થઈ પડી હતી, 10-12 દિવસથી પડી હતી. અમે ગયા ને એના 2 દિવસ પહેલાં મેં બાઇક અકાવી નહોતી, તો તે દૂન પડી પડી ખરાબ થઈ ગઈ છે ને એમાં રહી ગઈ હતી બહાર રહી ગઈ હતી, પાર્કિંગમાં નહોતી રાખી, તો એમાં કંઈક ખરાબી આવી ગઈ, તો રિપેરિંગમાં દીધી હતી ગઈકાલે, આજ થઈ ગઈ છે તો લઈ આવ. ને હવે આને એને ધોવા ન દેવા જવાની, કેમ કે બાઇક નહોતી તો આની જરૂર પડે, તો આ હવે આને હવે ધોવરાવા દઈ આવ. ચડી એમને કેવી ઓલી થઈ ગઈ. એમ તો વરસાદ આવ્યો તો એકવાર તો એ થોડી ઘણી ધોવાઈ ગઈ, પણ હજી આ બધું અંદર બધું સાફ કરાવવું. એમ ટ્રાવેલિંગ કર્યું હોય ને તો બધું શું હોય કે આપણે અંદર ઘણી વાર અંદર પડીકા ખાતા હોય, ઓલું ખાતા હોય, એ બધું એના લીધે રહી જાય. હાલો પેલા બાઇક લે, પાછા મળીએ. ખુશી અત્યારે હે ને દાડમનો જ્યુસ કાઢવા બેઠી હે, તો એને દાડમ ખોલ્યું ને તો અંદરથી જે દાણા નીકળ્યા ની જોઈને હસવું આવે. ક્યારનું ખુશી કે આ દાડમનો જ્યુસ કેવો નીકળશે, આશીષ કેવો કલર નીકળશે. જય શ્રી કૃષ્ણ ખુશી,
જય શ્રી કૃષ્ણ બધાયને.
કેવો નીકળશે કલર દાડમનો જ્યુસ? વ્હાઈટ. કાંઈ વાંધો નહીં, એક વારી તોય સારું કહેવાય એવું નીકળ્યું.
હાવ આવા જ દાડમ હે બોલ. જો આ એક દાડમ આવું નીકળું અને આ વરી થોડું કે એમાં જાન હે બિચારામાં થોડીક, પણ જે એકદમ ઓલા રેડ હોય ને એની તો વાત જ અલગ છે.
હા, એવા નથી,
કેવા મસ્ત વચ્ચે લાવ્યા હતા મમ્મી, બહુ મસ્ત હતા. પણ આ કેમ આવા આવી ગયા મમ્મી? હાવ હવે લેતા ની મમ્મી
કોક કોક વાર થાય. જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ બટા, જય માતાજી.
આવા
હવે આપણો ફ્રૂટ વાળો આવશે ને ત્યાં લગી નહીં લાવું.
આવા ન લવાય હાવ. આ તો
હા હા, ઈ
પણ મમ્મી
મમ્મી નહીં નો જ ખબર હોય, પણ હવે જ્યાંથી લાવ્યા હોય ને ત્યાંથી ન લાવતા એમ, સમજ્યા?
કે ના, ઈ આપણા ફ્રૂટ વાળા આગળ જ બધું ફ્રૂટ લાવ, પણ હમણાં ઈ ગામ ગયો, નકર હું લાવ જ નહીં.
એમાં હું મમ્મી બધુંય ફ્રૂટ એક ફ્રૂટ વાળા હોય ફિક્સ, એની પાસેથી લઈએ તો બધાય ફ્રૂટ સારા લાવે.
એક ફ્રૂટ વાળો મસ્ત બધાય ફ્રૂટ લાવે
તો આપણે હું એક દરરોજ વિશ્વાસ હોય કે આનું ફ્રૂટ સારું આવે અહીંયા લઈએ. તો આ કોક નવા ફ્રૂટ ગામ ગયો ને આ નવા ફ્રૂટ વાળા વેચવા વાળા અહીંયા જ લઈ આવ્યો, તો આવા નીકળ્યા. ઓલા તો હું ખબર જ મમ્મી દરરોજનું દરરોજ ફ્રૂટ ઘરમાં આવે આવે ને આવે, તો હું એક જગ્યાએથી લઈએ ને તો સારું પડે, કે છે કે આ બધા સારા લઈ જાય.
કાયમ આપણે. હા, અને ખરાબ હોય તો નાઈ પાડી એક માસી આ લેતા નહીં.
શું થયું?
અમે તો રમી છીએ.
કેમ કેમ દેખારો કરીશ?
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
કે ઈ તો ખુશી ઓલું બધું ફોલે હે ને,
નીંદર આવી હે, નીંદર આવી એ.
બધું ફોલે હે ને, એટલે અહીંયા ધ્યાન હે.
આ શિવ
આરસી બોલાવે મમ્મા, જો
આલે તાર કુકરો આયા હે. આલે અગલી જો.
ઈ રમીશ રમીશ ઘૂઘરો કે.
આવ્યો ઘૂઘરો આવ્યો તારો અહીંયા.
અરે ઘૂઘરો અમે રમશી ને જો.
હાલો હવે આ તો હાવ મમ્મી આના તો રસ હું આ ઈ તો કહું આ
ઈ સફેદ નો ન કરતી, ઓલા કરતી
ઓલા એકનો તો કર
વળી
લાલ નો કર.
દે.
નાખું એમાં બે બે ટીપા બે ચમચી થાય તો
હા વાત તો ખરું, કઈ થાય તો ખરું ને.
કંઈક તો થઈ છે ને વળી, જોઈ તો ખરી.
હા, કઈ તો થાય.
જો આમાં અત્યારે આપણે કાઢ નાખી રસ.
કઈ થાય.
હવે જોઈ આ દાડમનો જ્યુસ કેટલો નીકળે હે?
હા, જોઈ લ્યો,
હાલો, અરે ઘણોય નીકળો, ઘણોય નીકળો, ઘણોય નીકળો. કર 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 કર.
નીચે ઢોરાય છે થોડોક આમ.
જરા પકડ લે કઈ.
એ તો ભર.
આટલી પકડ.
ના ના ના,
પૂરું દીકા.
પૂરો થઈ ગયો, થઈ ગયો. ઘણોય નીકળો એમ તો, આટલો જ નીકળે ખુશી.
ના, આશીષ કે ઘણો નીકળે, જોવો એકવાર તમે બધાય.
બે ચમચી નીકળો.
આ બે ચમચી નીકળો.
આ તો બસ બે ચમચી.
ના, હજી આશીષ શું કે ખબર હે? હજી નીકળશે, નીકળશે, પૂરું થઈ ગયું. વાહ રે વાહ.
અરે વાહ, કઈ વાંધો નહીં, દાડમ દાણા નીકળી ગયા બધાય.
આ તો દાડા બધા સાઈડમાં કચરો બધો નીકળી જાય. હારું હે, બેબી હારા હે, બીજું કઈ વાંધો નથી, પણ દાડા મારું નથી.
સારું હે. આમ
આ બે ખરાબ હે અને આ ખરાબ હે, કાંઈ વાંધો ના.
કાંઈ વાંધો ઓલે
હાલો,
નાખી દે ને. હમણાંથી ખુશીને હે ને સપના વધારે આવે. મને રોજ કહે કે આશીષ મને આ સપનું આવ્યું, મને આ સપનું આવ્યું. શું કે ખુશી? હે
સપના તો આવે જ ને.
કેમ બહુ વધારે પણ હમણાં તો
હમણાં ખબર નહીં રોજ એક સપનું આવીને ઊભું હોય છે.
રોજ કંઈક ને કંઈક કે ખુશી આશીષ આ મને આજે આવું સપનું આવ્યું હતું, આમ આપણે આમ ગયા ને અહીંયા આવું થયું ને આપણે અહીંયા ગયા હતા ને અહીંયા આવું થયું ને. મેં કીધું તું કા પછી આ બધું કંઈક કંઈક રાતે રાતે જોતી હોય ત્યારે કંઈક એવું આવતી.
હું જોતી હોય એટલે શું હોય કે સ્ક્રોલિંગ બધું કરતા હોય ને એ રીતનું જોતા હોય, પણ હમણાંથી સપના ખબર નહીં વધારે આવે. સપના નો આવે એનું કંઈક હોય તો કયો.
કાંઈ ન હોય, આવે તો એમાં હું એન્જોય કરવાના.
સપના એન્જોય કરવાના.
હા,
સપના ખરાબ આવે તો
એ એન્જોય કરવાના, ખબર જ હોય કે
ખરાબ એન્જોય ન કરીએ ઓબ્વિયસલી આશીષ.
એન્જોય, બધું એન્જોય કરવાનું. ખુશી ખરાબ આવે સારું આવે, લાઈફને એન્જોય કરવાની.
ના, એવું ન હોય. ના, ખરાબ સપનું એન્જોય ન થાય, નીંદર ઉડી જાય પછી.
તો પાછું હોઈ જવાનું, ક્યાં કઈ ઘરની જ નીંદર હે, કઈ ગામની થોડી હે.
રેવા દ્યો, આની આગળ સોલ્યુશન ન મગાય કાંઈ.
મારી પાસે સોલ્યુશન એક જ હોય, એન્જોય કરો.
ના ના, કાંઈ વાંધો નહીં, ભલે આવે, બીજું શું.
તો બધા કહે કે સપના આવે કે ક્યાંક ઓશિકા નીચે કંઈક ઓલું નાનકડું ચાકુ રાખવાનું ને એવું બધું કહે.
મેં એવું કોઈ દી ટ્રાય નથી કર્યું, પણ
બધા કહે હે ઘણા, આપણે કોઈ દી ટ્રાય નથી કર્યું.
હમણાંથી સપના આવે વધારે. દરરોજ એકાદું સપનું, બપોરે હોય ને તો બપોરે આવે, બપોરે આવે, રાતે આવે, સપના ઉપર સપના, સપના, સપના બસ.
હા, સપના મોટા નથી જોવા માંડી ને એટલે વળી આવતું હોય એ સબ.
એ હુતા ન જોવાના હોય, તમને ખબર હે, જાગતા જોવા પડે તો જ મેળે આવે.
વળી મોટા સપના જોવાતા હોય તો વળી હુતા હુતા જોતી હોય એવા એ સપના જાગતા જોવા પડે કા.
હુતા નહીં, ઈ તો જાગતા જ જો બકા, નકર પૂરા ન થાય.
હાલો હાલો, એક જગ્યાએ બહાર જવું છે તો અમે બે જાય બહાર.
આરસીવની એક વસ્તુ લેવાની છે અને આરસીવના છે ને અમારે કપડાં એક લેવા હે. એના કેવા લેવા એકદમ આપણે ઓલા લીધા હતા ખબર હે, આ ઉપેશન સંસ્કારમાં કેમ ભૂલાઈ ગયું, સપનામાં વહી ગઈ હતી.
જોઈ હવે ભલાઈ
એટલે હવે અન્નપ્રાશનના એવા કંઈક અમારે લેવા હે કપડાં, તો હવે જોઈએ આપણને એવા એકાદા કપડાં.
હા, તો અન્નપ્રાશન માટેની જ વસ્તુ લેવા જ આવી છે. તો હવે એને થોડુંક ખાવાનું બધું ચાલુ કરશે તો વસ્તુ હું હું વસ્તુ જોઈ ને બધું જાય.
હા, અત્યારે એ જ લેવું છે.
ફર્સ્ટ ક્રાઈમાં જાય, અમુક વસ્તુ છે તો એ બધી લેતા આવી.
એમાં અમુક વસ્તુ, હા, અને એ બધું લઈ લઈ અને પછી અમુક વસ્તુ મારે એક ઓનલાઈન મગાવી એ મગાવી લઈ. હવે એની તૈયારી બધું ચાલુ કરી દઈ.
આ 10 દી રહ્યા.
પણ પછી એમાં શું હોય ખબર છે, ઓનલાઈન મગાવી ને તો આવતું નથી.
તો આવતા 5-6 દી આવે ગમે ત્યારે.
મારે એક બેકડ્રોપ મગાવવો હે, અન્નપ્રાશનનો આવે એ સારો આવે હે.
ઓકે, તો મગાવી લેજે.
પછી જોઈ હવે તૈયારી અત્યારે બધી ચાલુ કરી દઈ, તમને બતાવશું ધીમે ધીમે બધુંય.
આરસીવના અન્નપ્રાશન માટેની ખરીદી તૈયારી ચાલુ થઈ ગઈ છે.
જોઈ જો બધાય
લાસ્ટ ટાઈમ અમે પહેરાયું હતું એ ટાઈપનું છે આમાં મોજડીને.
ઈ જ છે, આખો કોમ્બો જ આવે હેંજા, માળા મોજડી બધું આવે.
તો મળી જાય સારું કહેવાય.
મળી જાય ને હવે તો, બહુ નાના ના હોય ને, એકદમ ન્યૂ બોર્ન ના હોય ને તો જ ન મળે. જોઈએ હવે આપણને એકાદું ગમે તો બરોબર.
જોઈ લે.
બધા હે જો આ કેવું છે,
એ મને ઓછું ગમ્યું, બહુ ભરચક છે જરાક થોડોક.
ટીકી વધારે એમ.
હા, સોફિસ્ટિકેટેડ ટાઈપ હોય ને.
ટીકી વધારે છે આમાં થોડી.
આરુની ખરીદી કરી આવ્યા હી ને અત્યારે આવ્યા કોફી ને ફ્રાઈઝ ને ગાર્લિક બ્રેડ ને એવું ખાવા. ખુશી બનાવે ફ્રાઈઝ, પેરી પેરી બનાવે.
મેં તો હાલો ને કોલ્ડ કોફી પી આજે, મજા આવશે,
<laughs> બનાવ હાલ, મસ્ત મજાની એકદમ સ્પાઈસી સ્પાઈસી હો, બધું એમ નાખ દે. <laughs> કાં ખુશી સ્પાઈસી જ ભાવે.
મજા આવે.
હાલો બધાય કોલ્ડ કોફી, ગાર્લિક બ્રેડ ને ફ્રાઈઝ ખાવા.
હાલો આવી જ જાઓ બધાય. બે ગ્લાસ જો મગાવ્યા હતા તો પાછા બે મગાવ્યા. આને તો પણ પેટ હે કે પટારો.
મજા આવી કોફીમાં, તો પછી પાછી મગાવી લીધી.
હજી જ કે હાલ ગાર્લિક બ્રેડ મગાવી. <laughs> મેં મારું પેટ ફૂલ હે.
<laughs> કીધું જમીન જ જાય હવે.
કોફી જમવાનું ન હોય ના.
કાંઈ નહીં, હાલો નીકળી હવે.
આ જો ચાર ગ્લાસ ઉલારી ગયા ઈ.
અન્નપ્રાશન માટે આરસીવના કપડા લઈ આવ્યા. અત્યારે મમ્મીને બતાવી દે, મમ્મી કેવા હે જોયો.
ઉપર મને જોવા દે બટા, ઉભો રહી ગયો હો.
અત્યારે જ હજી મમ્મીને બતાવી કીધું કેવા હે જોવો.
હા, એ મોજડી તો જો કાઢું.
હાલો કાઢો. લાસ્ટ ટાઈમ હતા ને એવા જ છે બધું હે, પણ આ વખતે અલગ કલર ને અલગ ઓલો લીધું.
હે, હા હા, આ તો નવરાત્રીમાં ગરબે રમવા જાય છે મારો કાનો એવા હે, જોતો ખરા.
એવા જ છે, પણ ત્યારે તો મોટો થઈ જાય, પણ ત્યારે પાછા બીજા લેવા જાય છે મમ્મી.
એ જોતો ખરા, કેવા સરસ છે, નાના નાના મસ્ત હે.
આ વખતે આવા કલર ના લીધા. આવી મોજડી છે આવા કલરની, દુધિયા ટાઈપ ના કાઢ આખો.
હા, આખો કાઢું.
અમે પેલા હે ને આવો સેમ ગ્રીન કલરમાં જોયો હતો.
હા હા હા
પછી અમે બે દુકાનની બહાર નીકળતા ને તો ઓલા પૂતળામાં લગાવ્યા હોય ને તો અમને આ કલર દેખાઈ ગયો.
હા હા,
કીધું આ કલર સારો હે કીધું.
આ મસ્ત હે આ કલર. શું
તમે ઈ કટ આ ઈ મુકાવી દીધો ને આ કલર લઈ લીધો.
ના, આ સરસ કલર હે, એકદમ સરસ. અરે અરે, માર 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 કાનો હો, વાલો વાલો.
બે હે ગઈ વખતે. <laughs> ગઈ વખતે લીધું હતું ને એવી રીતે ધોતી હે, પેન્ટ હે ને માળા હે.
હા, બધું હે, માળા હે, બધું હે. વારે વાહ, મારા કાનુડો તો મોરપીછ વાળો
હવે તો મમ્મી નાના નાના છોકરાના કપડા આવા મળવા માંડ્યા, પેલા ન મળતા હો આવા.
સરસ. અને પેલા આવા ન આવતા બટા, હવે તો આ જમાના પ્રમાણે બધું થઈ ગયું.
સરસ.
તું જોતો ખરો હે.
મસ્તી ના હે.
આ તો ના
પછી કોટી ને એવું ન લીધું એને, પછી બહુ મજા ન આવે ને પહેર વધારે. ગઈ વખતે કોટી લીધી ને તો એને એમ લાગતું હતું કે હા, એના કરતા ખાલી કુર્તો હે ને મસ્ત.
ના, આ હા, એને મજા નહોતી આવતી. હા, આ ના સરસ લાગશે કુર્તો અને કલર એ મસ્ત હે બટા, મને બહુ ગમ્યો કલર.
હા, મને કલર વધારે ગમ્યો, ગ્રીન ગમ્યો.
જો
એક ગ્રીન હતો, એક બ્લુ હતો. બ્લુ તો બહુ પહેરે, કીધું બ્લુ પછી તારા ઘરે.
ના, આ બરાબર છે. આ કલર કઈ આવો હતો નહીં આપણે, સમજ્યા? એટલે આ કલર મસ્ત છે મારે.
ટ્રેડિશનલ કપડા એવા એવા મમ્મી મસ્તી. આ તો ટ્રેડિશનલ હે તો વળી કુર્તો અને કોટી ને એવું મળે.
આ જોતો. હા, સરસ છે. લ્યો હારું, માર કાનુડો તો ચડી હાલશે. માર કાનુડો તો.
ઘરે આવ્યા ને મેં તો રસોઈનું કંઈક વિચારશી. મમ્મી તો એમ કે ભરેલો ભીંડો કરી નાખી આપણે. અને પછી થોડોક ટાઈમ હતો રસોઈમાં, તો મેં કીધું પહેલાં હે ને થોડોક કબાટ સાફ કરી નાખી. જો થોડોક કબાટ આમ તેમ થઈ ગયો હે અમારો, તો હવે થોડાક કપડાં હરખા ગોઠવી નાખી. જો અહીંયા નીચે એમ તો હમાઈ જા, પણ આશીષ થોડાક આમ તેમ કરી નાખે દર વખતે, ફિક્સ ખબર તો હે તમને બધાને. અને જો અમે હે ને બેગ બધી રહીને મૂકી દીધી હતી ગોવાથી આવ્યા ને પછી, પણ તોય હે ને નાની બેગ જો આ કાઢવી પડી, કારણ કે અમારે હે ને અમુક એવું સૂટ હોય ને ત્યારે હે ને બેગની જરૂર પડે. તો વિચારું કે એક બેગ તો હે ને હું નીચે જ રાખું, એટલે હે ને માથાકૂટ નહીં કાંઈ બેગની, સમજ્યા? કે એક બેગ એકાદી પડી હોય ને નાની તો. અને આ નાની બેગ તો બહુ કામ આવી કે શું હોય, આરુને લઈને જવાનું હોય ને ત્યારે આ નાની બેગમાં બધી વસ્તુ આરુની હમાઈ જાય. અને અમારે ક્યાંક જવાનું હોય તો કંઈક શું હોય કે નાની નાની જેટલી વસ્તુ હોય ને, નાસ્તો હોય બેઝિક લાતે, તો એ બધી વસ્તુ આમાં આવી જાય એમ. એટલે સારી મજા આવે એમ હે બેગમાં. કઈને રસોઈ બનાવી નાખી. આશીષ ગયા હે બહાર, કંઈક કામથી ગયા હે, પાછા અમે આવ્યા વળી પાછા વહી ગયા. તો હવે તમે આવો ને ત્યાં હું રસોઈને બધું બનાવી નાખું. એને કંઈક કામ આવ્યું હતું, હવે શું ખબર શું કામ આવ્યું એ. અને રૂમે ક્લીન કરવો હે, તો હવે એ પછી રાતે કરી એમ વિચારું. નવરા થઈ જાય ને જમી બમી લઈને પછી આપણે કરી. મેં કીધું કાંઈ નહીં. જુઓ લે ફોન આવી ગયો, એનો જ ફોન હે. હલો,
શું કરેસ?
લે એટલી વારમાં યાદ આવી ગઈ મારી.
બહુ બહુ યાદ આવી તારી.
હજી તો એવી કોમેન્ટ આવી હતી કે આશીષભાઈ તમારે કામથી જવાનું છે ને તો તમે એકલા જાયજો એમ.
એકલા શું કામ હે? તારા વગર થોડું જવાય અમારે એકલા ક્યાંય.
આટલો બધો પ્રેમનો વરસાદ ન કરો આશીષ.
અરે તને ખબર તો હે, આપણે સુરત જવું હોય તો તને લેતા જાવ, આઈ લેપટોપ દેવા જવું હોય તો.
એ વાત સાચી છે કે લેપટોપ દેવા જાવ તું ને તો આશીષ કે હાલ નહીં કે આઈ રે, કે મને કંટાળો આવશે. હે
તારે બ્લોગ ચાલુ લાગે.
આ વ્લોગ ચાલુ જ છે.
એમને વાત કરે છે.
આશીષ ને એમ કે હું વળી એમને એમ કહું હે તો આશીષ પણ આવે છે. પ્રેમનો વરસાદ રહ્યો ને તમારો, ઈ આમ બારે માસ આમ વરસાદ વરસતો હોય તો કેવું સારું.
હા, બારે માસ વરસતો હોય ને તો તું આમ આમ પડી હોય આવરીથી આમ પૈડાની જેમ. સમજી?
એમ નહોતું કહેવાનું, એમ કહેવાનું હતું કે બારે માસ વરસાદ આવો વરસાદ વરસે ને તો બધે પાણી ભરાઈ જાય, એટલે પૂર આવે પછી પૂર તાંડવ આવે ઘરમાં.
પછી ઓલું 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 થઈ જાય. હા, એ વાત સાચી કે વધારે વરસાદ વરસી જાય તો પછી ઓલું ચોકઅપ થઈ જાય કા,
હા, એટલે જ ને
પાણી ભરાઈ જાય, પછી પાણી જાય નહીં.
પાણી જાય નહીં કે. તો હજી હું હમણાં કહેતી હતી ને કે આ બેગ એક બહાર રાખવા જેવી હે, આ ભાઈ અત્યારે જપ્ત કરી લીધી જો બેગને.
હાથ હોનાના રમકડા લઈ દઈશું, પણ રમશે કેનાથી ખબર?
હા, એક મિનિટ હો, કેમેરો ફરી ગયો.
લે ખાવ, હાથ હોનાના રમકડા લઈ દઈ પણ રમશે કેનાથી ખબર?
ચમચા ને ચમચી ને,
કોથરી ને ચમચી ને થાળી ને વાટકા ને આવરીથી બેગમાં આમ આમ કરશે ને બસ એવું જ રમશે, રમકડા નહીં અડે.
હા, એ વાત સાચી હે.
કા એવું છે ને? શું કરે
દાદા દાદા ભેગો રમે અત્યારે. હે,
હે આરસી? શું કરે? શું કરે? કેમ દેકારો કરે? હે, આમ આમ કરે?
કેવો રમે જો, બેગ આખી લઈને બેઠો હે. હા, હું ઉગલી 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 માં ડીગલી, એ શું કરી લે છે? હે,
રમું બેઠો બેઠો કે.
અત્યારે દાદા રમાડતા હતા, દાદાને અહીંયા ખેંચી આવ્યો કા બેગ આગળ. હા હા, હાલો જમવું નથી.
હાલો હાલો જમી લઈ. જે ઈચ્છા થાય ને એની જે મરજી હોય ને ઈ જ કરવું ખરેખર.
હું આ બધું હે
ઓમ ભાઈ તમે કહો કે આરસી એકદમ સાલ તે સાલ તે, પણ એની ઈચ્છા હોય ને ઈ જ કરે હો. અમારું એક કઈનું હાલવા ન દે.
છોકરા આશીષ એવું જ કરે, છોકરાને ઊભું રહેવું હોય ને તમે બેહાડો એ હાલે જ નહીં, સમજા? એને જે કરવું હોય એ જ કરવાનું હોય. મી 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 મી.
ચાલો મળીશું કાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી, જય શ્રી રામ ને જય માતાજી.